ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં અત્યારે ખૂબ સારો વરસાદ વરસી રહ્યો છે. કપાસમાં ઘણો બધો ફાલ કપાસના છોડમાં આવેલો હતો, પરંતુ પાણીનો કોન્ટ્રાસ્ટ થવાથી વરસાદ રહી ગયા પછી કપાસના છોડમાંથી ફાલનું ખરણ છે તે ઘણું બધું વધી જશે. હવે khedut મિત્રો, વરસાદ રહી ગયા પછી કપાસમાં નવું ફ્લાવરિંગ ખૂબ સારું એવું આવે એટલા માટે આપણે પીજીઆરનો સહારો લેવો પડશે, જેમાં પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટરમાં બજારમાં ઘણા બધા મળે છે. આલ્ફા નેફથાઇલ એસેટિક એસિડ 4.5% એસએલ હોય અથવા મેપિક્વેટ ક્લોરાઇડ 5% હોય અથવા તો મેપિક્વેટ ક્લોરાઇડ જેમાં 8.40% આવે છે અને સાયક્લાનિલાઇડ 2.10% એસસી સ્વરૂપે આ મિશ્રણવાળું પીજીઆર આવે છે. આ રાઉન્ડ છે તે આપણે વરસાદ રહી ગયા પછી છંટકાવ કરીને નવો ફાલ છે કપાસની વૃદ્ધિ વિકાસ ઘટાડીને ફાલ પકડાવવો પડશે. પરંતુ આની શરત છે khedut મિત્રો કે રોગ જીવાત હંમેશા ચાલતા હોય ત્યારે આપણે કોઈપણ પ્રકારના પીજીઆરનો છંટકાવ નથી કરવાનો. હું તમને ઉદાહરણ દ્વારા સમજાવું khedut મિત્રો, આપણે માંદા પડ્યા હોય ત્યારે ડૉક્ટર આપણને ઘણી વખત દૂધની આઈટમો ખાવાનું ના પાડતા હોય છે, કારણ કે અમુક એવા રોગો હોય કે દૂધની આઈટમો ખાવાથી ફરી પાછો ઉથલો મારે. એટલા માટે કપાસમાં પણ khedut મિત્રો આવું જ થાય છે. કપાસના છોડમાં પણ ઘણા બધા પરિવર્તન વરસાદી પાણી પી જવાથી કપાસના છોડમાં આવતા હોય છે. આપણે કૂવાનું પાણી પીતા હોય અને બહારગામ આપણે ગયા હોય ત્યાં પણ આપણે કૂવાનું પાણી પીતા હોય છતાં પણ પાણી ફેર થવાને લીધે khedut મિત્રો આપણું અવાજ છે, ગળું છે તે બેસી જતું હોય છે. આવી ઘણી બધી અસરો છે તે કપાસના છોડમાં પણ જોવા મળતી હોય છે, કારણ કે કપાસ પણ એક પ્રકારનું સજીવ છે, એટલે તેમાં પણ આકસ્મિક વાતાવરણના પલટાઓ આવે તેની સીધી જ અસર કપાસના છોડમાં પણ જોવા મળતી હોય છે. હવે આવેલો ફાલ ખરી ગયો હોય તો નવું ફ્લાવરિંગ લગાડવા માટે આપણે પીજીઆરઓનો છંટકાવ છે તે કરવો પડશે, જેમાં મેપિક્વેટ ક્લોરાઇડ હોય અથવા આલ્ફા નેફથાઇલ એસેટિક એસિડ હોય અથવા મેપિક્વેટ ક્લોરાઇડ કે સાયક્લાનિલાઇડવાળું મિશ્રણવાળું પીજીઆર હોય. આમાંથી કોઈ પણ પીજીઆરનો વિકલ્પ પસંદ કરીને આપણે છંટકાવ એટલા માટે કરવો પડશે કે છોડમાંથી ફાલ ખરી જશે અને છોડ ફરી પાછો વૃદ્ધિ વિકાસ કરતો થઈ જશે. પરંતુ વરસાદ રહી ગયા પછી તાત્કાલિક આનો છંટકાવ આપણે નથી કરવાનો, કારણ કે કોઈ પણ રોગ જીવાત ચાલતા હોય ત્યારે તમે પીજીઆરના છંટકાવ કરો તો તમને જોઈએ તેટલું રિઝલ્ટ ન મળે. હવે આપણને તાવ આવ્યો હોય અને આપણી પાસે ગમે તેટલા ફ્રૂટ હોય કે ગમે તેટલા મોંઘા ભાવના સૂકા મેવા હોય, પરંતુ આપણને ભાવે જ નહીં. તેવી જ રીતે છોડમાં પણ વરસાદ રહી ગયા પછી ઘણી બધી અસરો જોવા મળશે, કારણ કે સીધું પાણી પડવાથી મૂળ જકડાઈ જાય, હવાની અવર જવર બંધ થઈ જાય, છોડ નભરમો થઈ જાય, છોડ જોઈએ તેટલો સ્વસ્થ અને તંદુરસ્ત ન હોય, એટલા માટે આપણે પીજીઆરનો છંટકાવ ક્યારે કરવાનો છે કે પહેલાં આપણે કૂવાનું પાણી આપી દેવાનું, પાલર ઉતારી નાખવાનું, ત્યારબાદ આપણે એમોનિયમ સલ્ફેટ ખાતર છે અથવા પોટાશ ખાતર છે આ આપી દેવાના, એટલે મૂળની આસપાસમાં જે ચોટેલો ભેજ હોય તે છૂટો પડી જશે અને હવાની અવરજવર વધવાને કારણે કપાસના છોડ તંદુરસ્ત થઈ જશે. છોડ એકદમ વૃદ્ધિ વિકાસ કરતા થઈ જાય, તંદુરસ્ત થઈ જાય, કોઈપણ પ્રકારના રોગ જીવાતનો એટેક કે હુમલો ન હોય, ત્યાર પછી આપણે પીજીઆરઓના છંટકાવ કરીને કપાસમાં નવો ફાલ છે તે પકડાવી શકશું. આ રીત ખેડૂત મિત્રો તમે કરો તો ખૂબ સારામાં સારી રીતે ફ્લાવરિંગ કપાસના છોડમાં લાગશે. વરસાદ રહી ગયા પછી સીધું જ આપણે પીજીઆર લઈને છંટકાવ કરવા માટે જવાની કોઈ જરૂર નથી. છોડ એકદમ હરિયો ભર્યો થઈ જાય. વરસાદ રહી ગયા પછી 8-10 દિવસ બાદ છોડ એકદમ વિકસિત થઈ જાય, ખૂબ સારી એવી વૃદ્ધિ વિકાસ અને એકદમ લીલોછમ થઈ જાય, ત્યારબાદ જ આપણે પીજીઆરના છંટકાવ કરીએ તો ખૂબ સારામાં સારી રીતે કપાસના છોડમાં નવું ફ્લાવરિંગ આવશે. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ વરસાદ પછી તમારે આ જ માવજત કરવી તેનું કોઈ દબાણ કે ભલામણ અમારા તરફથી નથી. તમને યોગ્ય લાગતું હોય તો અમારી આ માહિતી પ્રમાણે તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને વરસાદ પછી કપાસની માવજત કરીને ખૂબ સારું એવું ફ્લાવરિંગ લગાડો અને કપાસનું દમદાર, ધમાકેદાર, મબલક ઉત્પાદન મેળવો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. આભાર.